ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો દોસ્તો, મજામાં ને? આપણે આવી ગયા છે આજે પાઘડી વાહામાં પાણી વાળવા માટે. તો ચલો, પાણી ચાલુ થઈ ગયું છે આપણું. સાડા પાંચ વાગ્યામાં આપણે આવી ગયા હતા. અને અમારા કાકા પણ છે અહીંયા. અને આ બાજુ અમારા ફાવડી બોલે છે. ફાવડી બોલે એટલે એનો મતલબ એવો થાય કે સાવજ હોવાની શક્યતા લગભગ પંચાણું ટકા જેવી કે નવ્વાણું ટકા જેવી વધી જાય. ક્યારેક જ ભાગ્ય એવો બને કે ફાવડી બોલે અને સાવજ ન હોય. અત્યારે લગભગ અડધો પોણો કિલોમીટરના વિસ્તારમાં મારે ફાવડી જબરજસ્ત બોલે છે. અત્યારે વહેલી સવારની બોલે છે, એટલે સાવજ હોવાની પૂરી શક્યતા છે. જો એકલી હોય તો એટલું બધું બોલે નહીં, કારણ કે છ વાગ્યાને અત્યારે સાત સવા સાત વાગ્યા આવી ગયા છે, એક કલાક તો ધબધબાટી બોલે છે, તો લગભગ સાવજ હોવાની પૂરી શક્યતા છે. તો કાંઈ વાંધો નહીં, ચલો પાણી આપણે દીવ ઉગવાની હવે શરૂઆત થવા મળી છે. અને આપણે વ્લોગ વહેલો સ્ટાર્ટ કર્યો હતો, પણ શું છે અંધારું હતું એટલે કાંઈ આપણે સ્ટાર્ટ કરી નહોતા શક્યા, કારણ કે કેમેરામાં કેવું કંઈ દેખાતું હતું નહીં. તો હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ દોસ્તો કરતા જજો, સપોર્ટ આપજો. સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી, પણ તમારો જો સપોર્ટ અને સાથ સહકાર હશે તો અમે પણ થોડાક આગળ વધી શકીશું. એટલે ખાસ કરીને દોસ્તો સપોર્ટ આપવા વિનંતી. તો સવાર સવારમાં બગાસુર આવી ગયા છે નાસ્તા પાણી કરવા માટે. જુઓ, આપણે પણ હમણાં નાસ્તો કરવાનો છે. નાસ્તો કરીને તો ઓલરેડી આપણે આવ્યા જ છીએ, પણ ગાજર, મૂળા, બીટ, લીલા ધાણા આ બધું આપણે ખાવાનું છે હમણાં. જુઓ તમે, એકદમ તાજું, બહુ મસ્ત. તમે ક્વોલિટી તો ખાલી એકવાર જોઈજો. હું હમણાં જઈને ઉતારવાનો છું, પછી આપણે ખાવું. સિંધો મીઠું પણ આપણી પાસે છે, અત્યારે હું લાવેલો જ છું. તો યાર મિક્સ કરીને આપણે સલાડ ખાવું, એકદમ મોજ પાડી દેવાની છે, તમે જુઓ. તો દોસ્તો ચાલો આવી ગયા છીએ આપણે બીટ લેવા, મૂળા, ગાજર એ બધું લઈ લઈ પછી આપણે ખાઈ મસ્ત મજાનું સુધારી. ચાલો હું તમને પણ બતાવું. તો ચાલો, જો આ બીટ છે, મોટા મોટા બીટ જાય મારું ભાઈ. આપણે છે ને આપણી પૂરતી જ લેવાની છે, તો લઈ લઈએ અત્યારે એકાદું બીટ હારામાં હારું ગોતીને માપસર્યું. બહુ મોટું નથી લેવું, પછી ખૂટે નહીં. આ છે ગાજર. ગાજર કેવાક છે હમણાં આપણે ક્યાં નથી જોઈએ, જોઈ લો છે ને. બાકી એમ ઘટા કાંઈ સુપર માલ છે ભાઈ. હવે મૂળો ગોતવાનો છે આપણે એકાદો. મૂળા મૂળા તો આને પહેલાં આપણે ધોઈ નાખી, પછી આપણે ખાઈ. તો દોસ્તો અત્યારે જો આપણે ત્રણ ગાજર લીધા, એક બીટ લીધું છે, મૂળો છે અને ધાણા છે. આ મૂળાની ક્વોલિટી તમે જોઈ શકો છો તો ખરા. આ મૂળો તો જો, આ મારો હાથ અને મૂળો કેવડો છે. આ સાત આઠ મૂળા હોય ને તો આખી ઢગ ધરે ઢગ. તો હવે ફટાફટ ચાલો આપણે કાપી નાખીએ, હવે પછી આપણે ખાઈ. ચલા હા હા હા, જમાવટ છે બાકી, જઈ લ્યા. તાજો માલ એકદમ તાજો, હાવ તાજો. તો ચાલો દોસ્તો તમે પણ ખાવા આવી જાઓ. સલાડ આપણું રેડી થઈ ગયું છે, તમે ટેસ્ટ કરી લઈ જરા. ગાજર, બીટ, મૂળો, આમાં આપણે જે સિંધો મીઠું અને ધાણા નાખ્યા છે ને લીલા, બહુ જોરદાર ટેસ્ટ આવે છે દોસ્તો. ઘરે એકવાર આપણે ભલે તમે ગમે શહેરમાં રહેતા હોય ને તો આવું સલાડ આપણે ખાવું જોઈએ. ભલે હું દરરોજ નથી ખાતો, પણ ક્યારેક ક્યારેક આપણને ખાતા હોય ને તો મજા આવે. બાકી આ મોજનું કાંઈ વર્ણન થાય એમ છે નહીં, તમારથી થાય ને તો એકવાર કોમેન્ટમાં લખજો તમે તારે. હું આની આપણે શું વર્ણન કરવાનું, કોઈ કવિ બેઠા હોય ને સામે તો આનું વર્ણન થાય ભાઈ, આપણે ન કરીએ કે આનું વર્ણન. આવી જાઓ મારા બાપા, એકવાર આવી જાઓ, મોજ કરવા આવી જાઓ. તો હેતલે અત્યારે ગાડી હાંકવાનું ચાલુ કરી દીધી છે, આપ જોઈ શકો છો. તો ચાલો આવી ગયા છીએ આપણે મવા ડુંગળીનું યાર્ડ. યાર્ડ તો નથી પણ એનો સ્ટોક છે અત્યારે બહુ ઝાઝી.
આ સાઈડ આ સાઈડ છે ને રોડની ઓલી સાઈડ
રોડની બે બાજુ કોઈ માપ જ નહીં એટલી ડુંગળી છે. આપણે બતાવવા જ ખાલી આવ્યા છીએ કેટલો ડુંગળીનો સ્ટોક છે. અમે અત્યારે થોડી
કેટલે સુધીનો સ્ટોક છે. આમે બહુ લાંબો
લગભગ કેટલા વીઘામાં છે, દોઢસો બસો વીઘામાં અત્યારે સ્ટોક છે ડુંગળીનો.
અહીંયા એટલો છે, સામે સાઈડ એટલો છે, ઓલી બાજુ રોડ છે બધું.
આ બધોય દેખાય એ બધોય ડુંગળીનો સ્ટોક છે.
આમે ટ્રક જો ઠલવાય છે ઓલી સાઈડ આવે છે. આ સાઈડ છે આપણે ગયા તા.
બહુ આગળ દેખાતું તો થોડાકમાં જ છે, આ આમ વધારે પણ.
તો કેમ બાકી ડુંગળીનો સ્ટોક કઈ જેવો તેવો છે? કોઈ લિમિટ જ નથી, એટલી ડુંગળી છે યાર. એટલે હમણાં સસ્તી છે, ડાબે રાખો હમણાં, ખાધે જ રાખો, પછી મોંઘી થાય ત્યારે ઉપાધિ નહીં. આપણે ધમ ધોકાર ખાવો હમણાં.
ઓલા પણ સ્ટોક કેવડો મોટો છે, અહીંથી આમ રાઉન્ડ મારીને આમ રાઉન્ડ માર્યો છે ને આમ ઓલા સુધી તો કેટલે સુધી પર
દરિયા સુધી છે, દરિયા સુધી ખાવ લેવા મળી છે અત્યારે. પણ લગભગ દોઢસો બસો વીઘામાં સ્ટોક છે આનો. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ મહુવા ખીમનાથ મહાદેવમાં દર્શન કરવા માટે. આપણા મિત્ર છે ભગત બાપુ છે, એમના ભાઈ અનિલ બાપુ. તો અત્યારે એ લોકો તો બહાર છે દક્ષિણ ગુજરાતમાં. તો આપણે અહીંયા ચા પાણી પીધા છે અને ભગવાનના દર્શન પણ કરી લીધા છે. તો દોસ્તો, અત્યારે આપણે મવાની બજારમાં છીએ. હેતલનું પેલા અહીંયા આવતી એટલે એની યાદ તાજી થાય છે બધી. એને એમ લાગે કે મારું પિયર આવી ગયું છે, લાગે ને? હા, જોઈને લાગે છે. આપણે થોડોક નાસ્તો કરીને પછી આપણે નીકળી જવાનું છે ફટાફટ.
અહીંથી ખરીદી કરતી
હેતલ અહીંથી ને આ જગ્યા ઉપર છે ને હેતલ ખરીદી બધી કરતી.
રસ કલર સ્પાઈડર પોટેટો
તો આપણે પહેલી વાર ટ્રાય કરવાનું છે. પહેલી વાર થશે ને? તો પહેલી વાર ટ્રાય કરવાનું છે સ્પાયરલ પોટેટો.
માયોનીઝ
હેતલ ટેસ્ટ કરે છે. પેલી જ વારમાં સીધું એને પાડી નાખ્યું છે નીચે.
મસ્ત છે.
મસ્ત છે. તો ચાલો આપણે નાસ્તો પાણી કરી લઈએ, પછી પાછા મળીએ. તો ચાલો બધા જમવા બેસી ગયા છે. ઠંડી થોડીક વધારે છે આજે. કાંઈ તો ટાઢની ઠૂઠ વાઈ જાય ને, જો બોલવાનો વેત નથી. દહીંની તિખારી બનાવી છે, રોટલી છે, કાસરી છે. ગ્રીવા, તું શું કરે છે? હે, શું ખાવું છે તારે? ચોકેટ ચોકેટ મૂકી દીજો, શરદી છે તને. તો ચાલો આપણે જમી લઈએ બધાય. તમે પણ આવો જમવા.